આ બાજુ બધી રમકડાની ને એવી દુકાન છે ને પાછળ તમે જો એ બધી જમવા માટે પાણીપુરી ભેળની એ બધી દુકાન છે ને આ બાજુ ચરખા છે. આ એક આ મોટો ચરખો છે. ગાડી જોઈ શકો છો કેટલી ગાડી છે. આવો જોરદાર ટ્રાફિક છે, ફૂલ મેળા જેવો માહોલ છે ને અમે અત્યારે ફૂલ આટા મારીએ છીએ. તો હેલો મિત્રો, જય સોમનાથ, જય કામનાથ. તમારું બધીને સ્વાગત છે પાછા એક નવા વિડીયામાં, એક નવા બ્લોગ સાથે. સવાર સવારના હાલી ને અમે જઈ રહ્યા છે માણેકવાડા, કારણ કે આજે છે સોમવાર. તો સવાર સવારમાં માણેકવાડા જઈ રહ્યા છે અમે હાલીને દર્શન કરવા માટે. તો જયેશભાઈ થોડુંક મોડું કરી દીધું છે, બહુ વહેલો ઉઠ્યો નહીં, ભાઈથી ઉઠાતું નથી. તો બાકી તો 5-6 વાગ્યા નીકળીએ, પણ આ ભાઈ મોડું કરી દીધું. તો હવે જોઈએ પછી રિક્ષા વિક્ષા ગોતીએ, બસ સ્ટેન્ડે જાય, બસ સ્ટેન્ડથી બેસશું બસમાં. તો વિડીયોમાં આગળ બને રહેજો, બહુ મજા આવશે.
10 minutes later.
તો ફ્રેન્ડ્સ, આ માણેકવાડાની નદી છે. તો પહેલાં નદીએ આવ્યા છે, એટલું પાણી ભરેલું છે, હવે ઓછું થઈ ગયું છે પાણી. તો પહેલાં તમે નદીએ આવ્યા છે અને હવા મસ્ત ચાલે છે, આખી આખી નદી ભરી છે. ફ્રેન્ડ્સ, અમે પૂગી ગયા છે અહીં આપણા મંદિરે માણેકવાડાના ને અતિશય ગીર્દી છે. તમે જોઈ શકો છો બહુ જ જાતની ગીર્દી છે અને અંદર આજે ખરીદીનો વિભાગ છે એમાં તો બહુ જ ગીર્દી છે. અત્યારે અહીં એટલે માન માન પગ મૂકાય એટલે ગીર્દી છે, તમે વિચારી શકશો. આપણે બહારને જે ભાગ છે ત્યાં વસ્તુ વેચાય છે ત્યાં જઈએ આપણે. આ બધું કે આ સોમવાર છે ને ભાઈ, પબ્લિક એ જોરદાર છે. હજી આપણે પાછળની સાઈડ છે ને ત્યાં જવાનું બાકી છે. ને અંદર દર્શન બર્શન કરતા આવ્યા હું ને દિવેશભાઈ, નારિયેલ બારિયેલ વધાવી લીધું. હવે આપણે હાલ સામાન જ્યાં ભરાય છે, મેળો જે લાગે છે ત્યાં જવાનું છે. આ રસ્તાનું સીન છે, હજી અંદર તો ગયા નથી, રસ્તા ઉપર જ જોરદાર પબ્લિક છે. આ કેશોદની રિક્ષા હાઈવે ટુ ટચ છે, હાઈવે બાજુમાં જ છે. અને અમે પેલા ઉપરની સાઈડ આવ્યા હે જોવા બધી, હવે પછી નીચેની સાઈડ જશું જોવા. આ કપડા વપડા અહીંથી મેરો લાગે છે, જો અહીંયા આમ આખે સુધી આ નીચે થઈ જાય. કપડાની બધી દુકાન બુકાનો છે. આ બાજુ લગભગ કપડાની જ દુકાનો છે ફ્રેન્ડ્સ, દુકાનો છે આ બધી. અંદર બંદર હજી સાઈડ દુકાનો છે. હમણાં રક્ષાબંધન નજીક આવે છે તો રાખડીની વધારે પડતી દુકાન તમને જોવા મળશે. આગળ પણ ઘણી જાતની છે. પેલા થોડી વાર માટે ફરી લઈએ, પછી આપણે જમવા વમવા માટે જઈએ. પેલા થોડી વાર માટે ફરી લઈએ. આ બાજુ બધી રમકડાની ને એવી દુકાન છે ને પાછળ તમે જો એ બધી જમવા માટે પાણીપુરી ભેળની એ બધી દુકાન છે ને આ બાજુ ચરખા છે. આ એક આ મોટો ચરખો છે ને એક આ ચરખો છે. આ બાજુ પાણીપુરીની દુકાનો છે અને આ બાજુ ઓલા, મારો અવાજ નહીં આવતો કે બહુ ટ્રાફિક બહુ છે ને અવાજ એ મારો ઓછો આવતો હશે.
આવ્યો છે જમણવાર ઉપર કે જમવાનું બધું મળે છે. પબ્લિક પણ અહીંયા છે. જો અંદર આ જેવું આ છે મોટો ભવન, એની અંદર જમણવાર સારા છે અને બીજા પબ્લિક આ ઝાડવા નીચે બેઠા છે આરામથી છાયા નીચે. હવે અમે પણ થોડી વાર માટે અહીં બેસશું, પછી અમે તો સોમવારે તો ફરસાણ હશે તો ખાશું, બાકી થોડી વાર બેસશું, પછી આગળ જઈએ આપણે બીજું કંઈ ખાવા. થોડી વાર માટે વિશ્રામ લઈ લીધો છે અમે લોકોએ. આ બે મોબાઈલ ખોલીને વર્ગી ગયા છે અને આમાં નારિયેળ બારિયેળ જે ચડાવ્યા તો અહીંયા રાખી દીધા છે. થોડી વાર માટે બેસશું. આગળ જમણવારનો બધી ચાલુ છે ફરસાણ પણ, એટલે આપણે ચેવડો બેવડો એવું બીજું કંઈ ના હોય, કારણ કે આજે સોમવાર છે એટલે બધી અમુક લોકો રહે, અમુક લોકો ના પણ રહે. તો અમે તો રહ્યા છીએ, તો આગળ એવું હોય છે કે ચેવડો બેવડો તો અમે થોડું જાજુ ખાશું, બપોર કરશું. વધારે ખાવાથી તો સોમવાર રહેવાનો શું મતલબ, થોડું જાજુ ખાશું. એ અહીં અમે આ ઝાડવા નીચે બેઠી ગયા. આ ઝાડવાનું મસ્ત છાંયો આવે છે, તો ઝાડવા નીચે થોડી વાર બેઠશું. ને પછી આપણે આગળ પણ હજી અડધું જોવાનું છે. મંદિરની અંદર કેમ ના બતાવ્યું કે મંદિરની અંદર પબ્લિક એ બહુ છે અને અહીંયા કેમેરા પણ અલાઉડ નથી, એટલા માટે મંદિરની અંદર તમને બતાવ્યું નહીં. થોડી માટે બેઠશું, પછી આપણે નીચે બેઠા હતા અને દમદાર વરસાદ ટપકી પડ્યો અમારી માથે અને એક વાદળી હતી, પણ જોરદાર હજી વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું છે. અને મારે મોબાઈલ આમ પકડવો પડે કારણ કે મારો અવાજ નહીં આવતો હોય. આપણે જે રસોઈ ઘર છે ત્યાં અત્યારે 100-200 જણા જમણવાર ચાલે છે અને અહીંયા પ્રસાદ ચાલે છે, પ્રસાદ લેવાનો. તો અમે પણ જઈશું થોડી વાર પછી, પણ વરસાદ અચાનક ખટકો ને તમે થોડી થોડી આવી ગયો, વાળ બાળ લીલા થઈ ગયા છે. થોડી વાર માટે હજી અહીં બેઠશું, પછી આપણે આગળ નીકળીએ. અને આ બેનો ધંધો પકડી લીધો છે ગેમનો. આ બેને કે ઉપાધિ કઈ છે નહીં, નિરાંતથી ગેમ પકડીને બેસી ગયા છે. અને અહીં તમે જોઈ શકો તો અહીં છે ને અહીં કામ ચાલુ છે, ત્યાં જમાડો ચાલુ છે. અને મેં મારા મોબાઈલ મેરે રાખ્યો છે, એમ કે અવાજ આવતો નથી, બહુ બહુ ઓલો અવાજ આવે છે, બહુ શોર આવે, બહુ શોર થાય છે. અને મસ્ત વાતાવરણ જો કેવો ડમડોર થઈ ગયો છે. ઉપર હજી બનવાનું ચાલુ જ લાગે મને. આ જે એરિયો છે ને એ જમણવાર માટેનો છે. અને આ જો છાંટા ચાલુ છે, આપણે મોબાઈલમાં પણ છાંટા ઉડે છે. તો થોડી વાર માટે રહેશું, પછી આગળ જશું.
A few minutes later.
તો પ્રસાદ લઈ લીધો છે અને હવે પ્રસાદમાં હતો ચેવડો અને મગફળીની થેપલી હતી, મસ્ત મીઠી મીઠી, તો એ ખાઈ લીધી છે. થોડા જો પ્રસાદ લઈ લીધો છે, ભૂખ તો નહોતી લાગી, તો એ થોડો પ્રસાદ લઈ લીધો છે. હવે ઘડી વાર બેઠશું આપણા થાનકે, પછી આપણે જઈશું જ્યાં ખરીદી વિભાગ છે ત્યાં જઈશું. તો અત્યારે થોડી વાર માટે અહીં બેઠા છે અને આ બે એની ગેમ ચાલુ કરી દીધી છે પાછી. ગેમ વા કંટાળતા નથી. હવે અહીં છે ને થોડી વાર બેસું, પછી આપણે કંઈ લેવાનું છે તો ખરીદી કરવા જઈશું, બાકી આપણે એસટી પકડશું ને નીકળી જઈશું ઘરે. બીજો બ્લોગ પણ આપણે બનાવવાનો છે, એટલા માટે ઉતાવળ આવ્યા છે અત્યારે. હું લેવું ભાઈ? હું કઈ લેવાનો વિચાર છે ભાઈ તમારે બેનો? 400ની જે આવે લેવી તારે 400ની? ચાલો હવે. આની આગળ પૈસા ના હોય. એ છે તારી મેરે માલ.
ગાડી જોઈ શકો છો કેટલી ગાડી છે. આવો જોરદાર ટ્રાફિક છે, ફૂલ મેળા જેવો માહોલ છે. ને અમે અત્યારે ફૂલ આટા મારીએ છીએ. લેવાની વસ્તુ લેવી તો છે, પણ અત્યારે કોઈને ભાવ નથી પૂછાતો કા ભાવ એક નથી પૂછાતો, એક એનો ભાવ જ.
મોંઘવારી વધી ગઈ. ફૂલ મોંઘવારી.
ફૂલ મોંઘવારી છે.
મમ્મીને જોતો.
તડકો પણ જોરદાર લાગે છે, એટલે તો રૂમાલ બુમાલ મારીને અમારા રખડવું પડે. માણેકવાડા ફરી ફરી લીધું છે. હવા હવા જોરદાર છે અને અત્યારે અમે હાઈવે ઉપર ઊભા છે, બસની રાહ જોઈ રહ્યા છે, બસ ક્યારે આવે. તો આજનો બ્લોગ એટલું જ રાખીએ, કારણ કે જો વધારે થઈ જાય ને તો બ્લોગ બહુ લાંબો થઈ જાય ને તમને પણ બહુ કંટાળો આવી છે. દિવેશભાઈ એન્ટ્રીમાં જ મારે ચશ્મા વસમા કાઢીને ક્યાંક વિચાર લાગે કરવાનો. તો મળીએ બીજા બ્લોગમાં. તો જય સોમનાથ, જય કામનાથ અને હર હર મહાદેવ.